ભીલડી ખાતે બ્રહ્મ સમાજ દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ટુનું ઉત્સાહભર્યું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના પૂર્વ ધારાસભ્ય તથા બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંત પંડ્યાએ ખાસ હાજરી આપી હતી. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે શશિકાંતભાઈ પંડ્યાએ ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે ક્રિકેટ જેવી રમતો દ્વારા યુવાનોમાં શિસ્ત, ટીમ વર્ક અને ઉત્સાહનો વિકાસ થાય છે. તેમણે સમાજ દ્વારા આયોજિત આવા રમતોત્સવને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આયોજનના મુખ્ય આયોજકો વિપુલભાઈ રાજગોર તથા વિષ્ણુભાઈ જોશી દ્વારા આવનારા મહેમાનોનું ભગવાન પરશુરામની છબી આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ પટેલ, મનુભાઈ જોશી, રાજુભાઈ રાજગોર, સોયલા ગામના સરપંચ નારાયણભાઈ જોશી, રઘુભાઈ રાજગોર તથા ભાવેશભાઈ રાજગોર સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં બ્રહ્મ સમાજના યુવાનો સાથે મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ સૌહાર્દપૂર્ણ અને ઉત્સાહભર્યા માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.